શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવારા તત્વો બન્યા બેખૌફ. શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ જ ન હોય તેમ આવા બનાવો રોજબરોજ બનતા રહે છે, ત્યારે આજે કુંભારવાડા વિસ્તારમાં બાથાભાઈના ચોકમાં નજીવા મુદ્દે એક રિક્ષા ચાલક બાઇક ચાલકને તલવાર લઈ મારવા આવતા લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક રિક્ષા સ્થળ પર છોડીને ફરાર થઈ ગયો હતો. આ અંગે ડી ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
વંશી છે.
શું થયું તો મોટા ભાઈ?
મારા ભાઈને એક રિક્ષા લઈને આવતો હતો એ તો મારા ભાઈએ હોર્ન માર્યો ને મારા ભાઈને ઉતરીને ગાળું દેવા માંડ્યો. ગાળું દેવા માંડ્યો ને પછી એમ કીધું કે હું માઢિયા રોડે કુંભારવાડા આવું છું. કુંભારવાડા આવીને સીધો તલવાર લઈને આવ્યો ને તલવાર લઈને પછી ભાગી ગયો છે. અમે આમાં પીડ્યા ને તો વીયો ગયો. એ બોલાયો પણ આવ્યો નહીં.
અગાઉ કઈ માથાકૂટ થયેલી હતી?
અગાઉ કાંઈ નહીં, અમે નથી ઓળખતા એને કોણ છે. એનું નામ રામો છે, રિક્ષાવાળાનું નામ રામો છે. રિક્ષા નંબર છે જીજે ફોર એ યુ ચોત્રીસ સોળ.
જાહેરમાં હથિયાર લઈને નીકળ્યો તો એ ભાઈ?
હા, જાહેરમાં રોડ ઉપર નીકળ્યો તો માઢિયા રોડ ઉપર આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો તો આમ નિશાળ સીતારામની ડેરી બાજુ ભાગી ગયો છે ઈ.